નમસ્કાર મિત્રો, હું છું એમ કે દેસાઈ અને MK Hub નામની આ યુટ્યુબ ચેનલમાં હું આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાતમાં સ્માર્ટ મીટર લાગતાની સાથે જ ગુજરાતમાં ખૂણે ખૂણેથી તેનો વિરોધ થવાનું શરૂ થયું છે અને લોકો દ્વારા સ્માર્ટ મીટરના વિરોધમાં બેનર્સ પણ લગાવ્યા છે. અને લોકોનો મૂળ પ્રશ્ન એ છે કે સ્માર્ટ મીટર લગાવતા પહેલાં અમને જાણ પણ નથી કરવામાં આવેલી અને સ્માર્ટ મીટરથી બિલ વધારે આવે છે, તેમજ ઇલેક્ટ્રિસિટી તુરંત જ કટ થઈ જાય છે. મિત્રો, આવા અનેક પ્રશ્નો સાથે લોકોએ સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો છે. મિત્રો, આપણી આ ચેનલમાં સ્માર્ટ મીટર વિશે ઘણા બધા વિડીયો મૂકેલા છે, જેમાં સ્માર્ટ મીટરનું રિચાર્જ કઈ રીતે કરવું, સ્માર્ટ મીટર કઈ રીતે કામ કરે છે, ટૂંકમાં સ્માર્ટ મીટર વિશેની એ ટુ ઝેડ માહિતી મૂકેલી છે. જો આ વિડીયો જોવાના બાકી હોય તો અવશ્ય જોઈ લો કે જેથી સ્માર્ટ મીટર વિશેની બેઝિક માહિતી તમને મળી શકે. મિત્રો, સ્માર્ટ મીટરના વિરોધ વિશે સ્માર્ટ મીટરના વિરોધ કરનારાઓ માટે અને લોકો માટે, ગ્રાહકો માટે ખુશીના સમાચાર આવ્યા છે. જી હા મિત્રો, આ વિડીયોને આગળ વધારતા પહેલાં જો હજી સુધી તમારા દ્વારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, સાથે સાથે તમારા મિત્ર વર્તુળમાં પણ ચોક્કસ શેર કરી દો કે જેથી આવનારા નવા વિડીયો બનાવવા માટે અમને પ્રોત્સાહન મળતું રહે. મિત્રો, સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે જીઈબી દ્વારા એવી જાહેરાત કરેલ છે કે સ્માર્ટ મીટર ગ્રાહકો પૈકી જે ગ્રાહકો સ્માર્ટ મીટરની સાથે સાથે ચેક મીટર લગાડવા ઈચ્છુક હશે તે ગ્રાહકોના ઘરે ચેક મીટર લગાડવામાં આવશે, જેથી બંને મીટરની વપરાશની સરખામણી કરી શકાય. બીજી મહત્વની વાત મિત્રો, સ્માર્ટ મીટર ગ્રાહકો દૈનિક વીજ વપરાશના યુનિટ પોતાના મોબાઈલ એપ્લિકેશન પર જોઈ શકશે. ત્રીજી એક અગત્યની જાહેરાતની વાત કરીએ તો સ્માર્ટ મીટર ધારકે રજિસ્ટર મોબાઈલ નંબર પર પોતાની સ્માર્ટ મીટરની મોબાઈલ એપ્લિકેશન પર માસિક બિલ આપવામાં આવશે અને જેની ચૂકવણી માટે હાલની સામાન્ય બિલ પ્રક્રિયા મુજબ નિયત સમય પણ આપવામાં આવશે. અને સૌથી મહત્વની મિત્રો વાત કે જે સ્માર્ટ મીટર ધારકનું રિચાર્જ મહિના દરમિયાન નેગેટિવ બેલેન્સમાં હશે તો પણ તેને ડિસ્કનેક્ટ નહીં કરવામાં આવે અને નિયત સમયગાળામાં બિલ ભરપાઈ ન કરવામાં આવે તે કિસ્સામાં હાલની સામાન્ય બિલ પ્રક્રિયા મુજબ કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, આ જાહેરાત થતાની સાથે ઘણા લોકોએ પોતાના ઘરોમાં જૂના મીટરની સાથે સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત પણ કરી દીધી છે અને આવા જ એક ગ્રાહકનો સ્માર્ટ મીટર વિશે શું પ્રતિભાવ છે, ચાલો જાણીએ.
કિરીટ શિવાળા છે, હું એક જાગૃત નાગરિક છું. પીજીવીસીએલમાં જે લોકો સ્માર્ટ મીટર નખાવી ગયા છે, બરોબર, હવે એ બાબતની અમને થોડી શંકા હતી. અમે રજૂઆત કરી, પણ અહીંના જામનગર પીજીવીસીએલ પાસે એ ઓથોરિટી નહોતી, એટલે જેથી કરીને અમે ઉર્જા મંત્રાલયમાં શેવહરી સાહેબ સચિવ છે, એમને અમે રજૂઆત કરેલી કે ભાઈ એમજીવીસીએલ છે એ ભારતમાં જ છે, તો એમજીવીસીએલની અંદર ટૂંકમાં પરિપત્ર બહાર પડેલો છે ને અહીંયા સૂચના મળેલી છે, તો જામનગરમાં શું કામ સૂચના નથી મળી? વહેલી તકે સૂચના અપાવો કે જેથી કરીને અમારે ત્યાં ચેક મીટર નાખી જાય, કારણ કે મીટર ભાગતા હોય એવી ઘણી બધી જગ્યાએથી કમ્પ્લેનો આવતી હોય છે. ઘણા બધા લોકોએ એવું કીધેલું છે કે આ મીટર સ્માર્ટ મીટર છે, ભાગે છે. એટલે ભાગે છે કે નથી ભાગતા એના માટે પરીક્ષણ કરવા માટે મારી એક અંગત રિક્વેસ્ટ હતી કે દરેકના ઘરે આવી રીતના ચેક મીટર નાખે. એટલે હું માનું છું ત્યાં સુધી કદાચ સૌરાષ્ટ્રનું પેલું મીટર મારે ત્યાં ના લાગ્યું હશે, પણ હું તો એવું કહું છું કે લોંગ ટાઈમ માટે દરેકના રહેણાંક અથવા એની ઓફિસમાં આવા મીટર નાખે, જેથી કરીને ટૂંકમાં ખબર પડે કે ભાઈ સ્માર્ટ મીટર ખોટું છે કે નહીં. જો તો ખોટું હશે તો આ જે પીજીવીસીએલનું મીટર છે એમાં ખબર પડી જશે, અને ખોટું નહીં હોય તો બેના રીડિંગ સાથે આવશે.
તો આ જાહેરાત પછી એવું સાબિત થઈ જાય કે સ્માર્ટ મીટર લગાવ્યા પછી તમને બિલ ભરવા પૂરતો સમય આપવામાં આવશે અને તમારું બિલ જે છે એ તમારું મીટર જે છે એ ઇલેક્ટ્રિસિટી તુરંત જ કટ નહીં થાય. અને અંતે મિત્રો, આશા રાખું છું કે તમને માહિતી સારી લાગી હશે અને સ્માર્ટ મીટર વિશે આ જાહેરાત બાબતે તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો.